ને જો બાપા સીતારામ અન્નશ્રેત્ર ભાઈ, સુરત ગુજરાત હો ભાઈ છે ને જો.
આ આપણું બાપા સીતારામ અન્નક્ષેત્ર છે. અહીંયા બધી જ તમામ સગવડતા છે, જમવાની સાથે રહેવાની, ફ્રેશ થવાની.
પ્રયાગરાજમાં સરસ મજાનું અન્નક્ષેત્ર છે આપણે બગદાણાનું. અહીંયા ગુજરાતના મોસ્ટ ઓફ લોકો અહીંયા જ રોકાય છે. જો બધા ગુજરાતના જ લોકો છે. જો આ હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. હું સંજય ઝાપડિયા સ્વાગત કરું છું તમારું સંજય ભગવતી વ્લોગની અંદર. તો જો આપણે તો અત્યારે પ્રયાગરાજ છીએ તે તમને ખ્યાલ જ છે. જો તમને ખ્યાલ ન હોય તો આની પહેલાંના આપણે વ્લોગ ઓલરેડી અપલોડ કરી દીધા છે. શાહી સ્નાન અને આપણે ગંગાનું સ્નાન કરી લીધું છે અને રસ્તામાં કઈ રીતે આવ્યો એનો પણ આપણે વ્લોગ બનાવ્યો છે. ને હવે રાત્રે આપણે નવા વ્લોગની શરૂઆત કરી છે રાત્રે 11 વાગે. જો થોડી વાર પહેલાં આપણે સ્નાન કરીને ફ્રેશ ફ્રેશ થઈને નાસ્તો વાસ્તો કરીને જો હવે આડાઅવળા જોઈએ છે બધું કેવું છે પરિસ્થિતિ. અત્યારે જો આપણે પુલ ઉપર જઈએ છીએ. જો આજે સ્પેશિયલ સ્પેશિયલ પુલ જે બનાવવામાં આવ્યા છે તે જો દેખાય છે. જો આનો માહોલ જો ખાલી લાઇટિંગ ને જો. તો નજારો જ કંઈક અલગ દેખાય છે એનો. જો તમે લાઇટિંગ ને આન છે ને જો પુલ બધા જે ગંગા નદીમાં જે અત્યારે પુલ બનાવ્યા છે, આ તે વસ્તુનો આપણને તો બહુ ખ્યાલ નથી, પણ તમને એનો ખ્યાલ હોય કે આ કેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો ને. જો પુલ ઉપર હાલ્યા જ છે ને આ છે આપણે ગંગા નદી. જો સરસ મજાનું દ્રશ્ય નિહાળી રહ્યા છીએ અમે. જો જો આ બાજુ પણ જો જો છે ને જો ગંગા નદી ભાઈ.
અહીંયા ઊભી આમ આમ જુઓ જુઓ.
ગંગા નદીના ઘાટથી એક બાજુ બીજી બાજુ જવાનો રસ્તો જો ભાઈ, ઓવરબ્રિજ. બધા લોકો જો અત્યારે જઈ રહ્યા છે. અમારી ટુકડી જો ગંગા નદીનો અમે આવ્યા ત્યારે થોડો પ્રવાહ ઓછો હતો ને અત્યારે હવે થોડો વધી રહ્યો છે એવું લાગે છે. જો હા. જો ફેમિલી, રાતનો નજારો કેવો સરસ મજાનો. જો ડેકોરેશન ને બધું જો જો તમે લાઇટિંગ જો, લાઇટિંગ છે ને જો. હા, જો તમે આ બાજુ પણ અને જો તમે સરસ મજાનો મોટો અખાડો હોય આજુબાજુ હોય એવું લાગે છે. જો આ બાજુ દેખાય ને આ બાજુ જો. જો ફેમિલી, મોટો અખાડો છે. જો તમે આ જો ઉપર તિરંગો લહેરાય છે. જો જો છે ને, બહારથી પણ એવું છે ને અંદરથી પણ એવું છે.
હાલો અહીંયા જવું.
જો ફેમિલી જુઓ તો હવે બહાર આવ્યો ને આપણે ગુજરાતનું કાંઈ હોય એટલે તો હોય જ ને. જો બાપા સીતારામ અન્નક્ષેત્ર ભાઈ, સુરત ગુજરાત હો ભાઈ છે ને. જો સરસ મજાનું જો બાપા સીતારામનું અન્નક્ષેત્ર છે અહીંયા. ને રાત્રે 12:45 વાગે અમે અહીંયા પહોંચ્યા છીએ. જો જો આ બધું એ જ છે બાપા સીતારામ અન્નક્ષેત્ર. ચાલો અંદર જઈએ ને પછી તમને જોઈએ. ફેમિલી જુઓ તો રાત્રે અહીંયા રોકાણા હતા અને સવારના 7-6 વાગે વાગી ગયા હતા અને આપણે જો રોકાણા હતા બાપા સીતારામ અન્ન ક્ષેત્ર. જો પ્રયાગરાજમાં સરસ મજાનું અન્ન ક્ષેત્ર છે આપણે બગદાણાનું. અહીંયા ગુજરાતના મોસ્ટ ઓફ લોકો અહીંયા જ રોકાય છે. જો બધા ગુજરાતના જ લોકો છે. જો આ સરસ મજાની સુવિધા છે, આમ ઘર જેવી સુવિધા છે અહીંયા. અને અમે પણ અહીંયા જ રોકાણા હતા. અહીંયા સુઈ ગયા હતા સવારમાં. નાવા ધોવાનું બધું સરસ મજાનું આયોજન, સરસ મજાનું આયોજન છે. મજા આવી ગઈ ભાઈ. જય બગદાણા વાળા ભાઈ, મજા આવી ગઈ. તો મિત્રો આ બધા છે સ્વયંસેવકો, જો અહીંયા સેવા કરી રહ્યા છે. જો સરસ મજાનું કામ ચાલે છે ભાઈ સેવાનું. જો સરસ મજાનું રસોડું છે મોટું.
હજારો લોકોનો અહીંયા અન્ન ક્ષેત્ર છે. બગદાણા બાપાની દયા છે. ફેમિલી જુઓ તો હવે બાપા સીતારામ અન્ન ક્ષેત્રમાંથી હવે અમે બહાર નીકળી ગયા છે ને ખૂબ જ આમ પ્યોર એટલે ખૂબ જ મજા આવી. આપણે સાથે જો અનુભવ કયો, તમે કેવો મજા આવી બાપા સીતારામ?
અરે બહુ ખૂબ જ મજા આવી. અહીંયા આપણું બાપા સીતારામ અન્નક્ષેત્ર છે. અહીંયા બધી જ તમામ સગવડતા છે, જમવાની સાથે રહેવાની, ફ્રેશ થવાની તમામ સગવડતા છે અને ખૂબ જ આનંદદાયક વાતાવરણ છે એકદમ.
જો આ બધા લોકો એકદમ એમ થાય ગુજરાતીઓ માટે એનું ઘર કહેવાય ને એવી ફિલિંગ આવે કે આપણે ઘરે આવી ગયા હોય ને એવું લાગે. તો બાપા સીતારામ અન્ન ક્ષેત્ર છે આ જગ્યા. ઘરે આપણને આવી સુવિધા ના મળે એવી સુવિધા હતી. અમે રાત્રિ રોકાણ અહીંયા કર્યું હતું અને સવારમાં ચા નાસ્તો અને ફ્રેશ થવાની પણ આમ ઘર જેવી સુવિધા હતી અને ખૂબ જ મજા આવી ગઈ. આમ ઘર જેવી ફિલિંગ આવીને મજા આવી. તમે પણ આવતા હોય, પણ હવે તો એવું છે કે આજે છેલ્લો દિવસ છે, આજે અન્ન ક્ષેત્ર બંધ થવાનું છે, એટલે નસીબ અમારા નસીબમાં હતું એટલે અમારે વારો આવી ગયો. બગદાણા ન જતા હોય તો અહીંયા દર્શન થઈ ગયા બાપા સીતારામના, એટલે મજા આવી ગઈ ને. કોમેન્ટ બોક્સમાં બાપા સીતારામ લખી આવજો. અને આપણે પણ હવે જો હવે જઈ રહ્યા છીએ. જો સવારનો માહોલ કંઈક અલગ જ છે. જો બધા ભંડારા છે જો. હા, અને અહીંયાથી આપણે હવે નીકળી ગયા છીએ અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. છેલ્લે છેલ્લે જોઈ લો હવે જો છે ને. પ્રયાગરાજની મોજ ભાઈ. ચાલો તો મળશું આવા નવા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. મહાદેવ હર ને મહાદેવ મહાદેવ.